નમસ્કાર. અત્યારે ગુજરાતમાં ખૂબ ચર્ચિત મુદ્દો એટલે દારૂ અને drags.
ચેકિંગ દરમિયાન drags પકડાયું. અમદાવાદમાં ત્રણ વ્યક્તિઓ પાસેથી એમડી drags ઝડપાયું. સુડતાળીસ પોઈન્ટ દસ ગ્રામ એમડી drags સાથે પોલીસે આ આરોપીઓને ઝડપી પાડ્યા છે.
કાયદા મુજબ ગુજરાતમાં દારૂ સંપૂર્ણપણે બંધ છે, પરંતુ સચ્ચાઈ એ છે કે દારૂ ઠેર ઠેર મળી રહ્યો છે અને હવે ખૂબ ગંભીર drags પણ સરળતાથી ફેલાઈ રહ્યું છે. દારૂના કારણે લોકો પર શું અસર પડે છે એનાથી તો બધા અવગત છે, પરંતુ તેનાથી સો ગણું ખતરનાક છે drags. Drags એ માત્ર શરીરને નહીં, મગજને અને જીવનને પણ ખતમ કરી દે છે. ડ્રગ્સનો નશો કરિયર, પરિવાર, ગુનાખોરી, માનસિક બીમારી અને આખરે જીવનને પણ લઈ જાય છે. પરંતુ સવાલ અહીંયા પણ ઊભો થાય છે, જો drags ગુજરાતની ગલીઓ સુધી પહોંચી જાય તો ત્યાં સુધી આવવા કોણ દે છે? જો આટલો મોટો નશો ગુજરાતમાં ઘૂસી જાય છે તો ચેક્સ અને સર્વેલન્સ શું કરે છે? બંધી માત્ર કાગળ પર નહીં, જમીન પર પણ દેખાવી જોઈએ. છેલ્લે મારો એ જ પ્રશ્ન છે, ગુજરાતમાં શું ખરેખર સાચી રીતે બંધી લાગુ પડશે ખરી? જય હિન્દ.